ખાડામાં ભલે મળો પણ હેલ્મેટ નો દંડ ભરો એટલે અમે કઈ જોકર નથી પણ સરકારે અમને આવા કાયદા નાખીને કડક અમલવારી કરીને અમને જોકર બનાવી દીધા છે એક ને એક ને ખોર અને એક ને ગોર તો આવું ન ચાલે સાવા બંધ થવું જોઈએ તંત્ર નો એક જ નિયમ ખાડામાં ભલે મળો પણ હેલ્મેટ નો દંડ ભરો એટલે લોકો આમાં પરેશાન થઈ ગયા છે કે હવે જવું તો ક્યાં જાવું રાજકોટના આજ રોજ જુદા જુદા સંગઠનના ગ્રુપો અગ્રણીઓ બધા એક સાથે મળીને અને આજ રોજ અમે હેલમેટનો જે કાળો કાયદો છે તેનો અમે વિરોધ કરી રહ્યા છીએ કે લોકોને હેરાન કરવાનું બંધ કરો અને આ જે કાળો કાયદો છે હેલમેટનો તેવો સાવો રદ થવામાં આવે બીજું કે લોકોને જે ઈ મેમો આપ્યા છે જે હજી આપણે ખબર ન હોય ને પોલીસ કાલે તમે જોયું બધાય કે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે ઈ મેમો તો ઘરે આવશે અથવા તો એ હજી ચાલુ છે તો એ બધું ઈ મેમો જે છે કેસ કર્યા છે લાખો રૂપિયાના લોકોને ફોટા પાડ્યા છે તો ઈ પણ રદ થવું જોઈએ લોકોને કોઈને પૈસા ન ભરવા પડે એવી પણ અમે વિનંતીને આશા રાખી છે સાથે કે આજ રોજ બીજું કે સાહેબ હવે એક તો લોકો બિચારા કામકાજમાં હોય બીજી હોય બધા અને વરસાદનું વાતાવરણ વરસાદ હોય એમાં હવે રેનકોટ પહેરવા કે ચશ્મા વાળા નંબર નંબર વાળા ચશ્મા પહેરવા બીજું અથવા તો હવે હેલ્મેટ પહેરવા

એક ને ગોળ તો આવું ન ચાલે સાવ આ બંધ થવું જોઈએ અને કોઈને રોકોમાં તમે એવી પણ અમે આશા રાખી છે બીજું કે સાહેબ આ હોસ્પિટલ નું તમે હમણાં જોયું અહીંયા પણ પોલીસ એટલા ઉભા હોય અને લોકો દલદી ને હોય મુકતા કે ભાઈ આ એટલે હું બધાને બે હાથ જોડીને વિનંતી કરી રહ્યા છીએ અમે એક એક જાગૃત નાગરિક તરીકે અમે આશા રાખી છે કે પબ્લિક ને હેરાન કરવાનું ન થાય અને ઉપર લગી અમારી વાત પહોંચે હા એટલે એ જ કીધું ને કે કડક અમલવારી ન થાય એટલે ખાસ વ્યક્તિ હોય ને જે એની ઉપર બસો ત્રણસો જણાની ઉપર નો થાય જે બસો બસો જણા બીજા વધે તમારા મારા જેવા એની ઉપર થાય